જય સ્વામિનારાયણ. નાસ્તો કર્યો?
આવો, મેં કરી લીધો નાસ્તો. ખાખરો ખાધો, ફરાળ.
બીજો ઉપવાસ.
બીજો ઉપવાસ આજે છે. બે ઉપવાસ કરવાના.
પંખો ચાલુ જ ખાસ. આજે છે ને, આ વખતે બે ઉપવાસ હતા, આજે હતો. અત્યાર સુધી કરવો હતો પણ હવે નો કરાણો એટલે ખાઈ લીધું. મમ્મી એકે કર્યો.
તારી થાય તો કર, નહીં તો હું નાસ્તો કરી લે. મારીથી થાય એટલે હું કરું છું.
ભૂખ લાગી હતી બહુ.
માથું ચડે ને તને પાછું માથું દુખે એટલે એના કરતા દવા લેવી કરતા રહી નાખે ખાઈ લેવે.
ખાખરો, અથાણું ને ચટણી. ખાખરો નહીં, સોરી, પરાઠું. Good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બોલો.
હે?
બોલો.
કાંઈ નહીં, તમે કયો.
ચાલો બધા નાસ્તો કરવા.
હવે ડીશ ખાલી થઈ ગઈ.
પછી કેમેરો ચાલુ થાય તો જ બોલાવે.
તો પણ તમારે ચાલુ કરીને બોલાવાય ને બધાને. ઋતુ, જય સ્વામિનારાયણ. કેમ એમ બેસીને ખાય? પગ નીચે રાખીને પલાઠી વાળ કે નીચે રાખ? એમ એવું હોય, સરખો બેસ.
એ સરખો બેસ દીધા.
બહુ ડાયોમાં દીકો. હા, इसके तो कुछ अलग ही नखरे है।
પણ 12, 13 ને 14 જ છે.
<laughs>
ઉઠીને સીધું નહેર આવવા માંડે.
ચૂપ દીવા, અવાજ ન કરાય મારી દીકરી, બહુ ગુડ ગર્લ. બસ, તડકો તો જો. જો અમે કેવા મસ્ત મજાના ફ્રી થઈને બેઠા હતા. મારો વિડીયો એડિટ કરતી હતી અને ઋતા માસીને મારે છે નક્કી થયું મામાને ઘરે જવાનું. કેમ દીવા તો હેર કોમ કર્યા વગર બેસી ગઈ. હમણાં કરી દઉં ત્યાં મામાને ઘરે જઈને. કેમ હે ને, કેમ હસવું આવે છે હે ને?
એને કે
ક્યાંથી? શનિવારીમાં.
એટલે ગયું.
હા, ભલે. અને બીજો આનો શું છે બીજો?
સારો છે કલર.
આખું જ છે, એ આખું જ છે, સેમ જ આવે.
જોડી છે.
હાય.
આ તારા છે ને?
જો એક આવે ને એટલે બીજીને આવવું જ પડે.
પોગી ગઈ હારો હાર. હે, આ તારા છે ને?
હે હા, અહીંયા રફના છે, અહીંયા હું રાખું.
આ દીવાના જો ખોળામાં વયો ગયો. હા હા, ઉજે.
મારે ઘેર જાતી ભવાની
જો.
ભાઈ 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 ભાઈ.
માર્મિક એમ બોલતો હતા પૃથુ તો તાર સામે.
માર્મિક, અહીંયા જો.
જો કેમેરો. મને ખબર નહીં, આનો એક ઓલો છે ને એ થોડો ટાઈટ થયો અહીંયા.
કોણ છે?
આમ આમ જો, ભાઈ ભાઈ સામે જો દીકો, ભાઈ તાર. હા.
ઓ માર્મિક.
લાઈ તો દીવા લાઈ તો મારી પાસે.
આવી ગયો હારો, સરસ આવી ગયો.
નખ મારતી જો કે હું.
માર્મિક, અહીંયા જો.
એને છે ને મચ્છર ને ઓલું જીવડું આવે બ્લેક કલર.
મામાના ઘરે પહોંચી ગયા કેમ આજે?
યસ, એક આવે તો બીજી નવું જ પડે.
સગાઈમાં ગઈ હતી ને ન્યાથી આવી હળિયા હળ થઈને.
લે આમાં ઓલો ઓછા જોવે જોઈ લે.
હા, આવું હો.
ડેડી શું કરતા હતા દીકુ?
અહીંયા જો તમા દીકો.
એ આમાં મૂકી દો.
માલે કંક કંકુ કંકુ.
એમાં મારા નીચે પડ્યા છે. આ પેન્ટે નીકળીને ઓછું હો.
દેવન છે.
ડાયટિંગ કરો છો?
હાય, માર્મિક.
અનિયન.
તોફાન કેમ કરવા શીખી ગયો છો વળી? લે.
ઘણી ઘણી આમ કાંઈક આપો ને આમાંથી.
માર્મિક, શું ખાવું છે?
મરચું આપું?
હરગન સિંગ દે યાર.
રોટલો દે એક જોઈ લો તો.
આપો તો અડધો બા.
ઘી વાળો છે હારો.
તો બગડશે.
બગડી.
અરે બીજું કાંઈક આપો.
એક છોકરો મુસાફરી કરતો હતો ટ્રેનમાં, તે પડખે એક ડોશીમાં બેઠા હતા ને, એણે કીધું, ક્યાંનો બટા? તો કે હું મારા લગ્ન થઈ ગયા છે, હવે હું ક્યાંયનો નથી.
તમારે રોટલી લેવી છે?
નહીં.
કેમ?
I am not animal.
સાહેબ આપો ને મને.
બાપા પણ. તમને આવા જોક્સ ક્યાંથી આવે?
દિમાગ છે.
તો અમારે શું છે?
એ તમને
એવું કે ખબર હતા, આ મરચાં ટોપલી અહીંયા પડી, એકવાર લઈને ખાધું, રોટલી પૂરી થઈ ગઈ ને પછી કે લે, આ બીજી વાર તો લેવાનું ભૂલાઈ ગયું, ઈ કે મારે બે મરચાં માનતા હતી કે. એટલે એક રોટલી પાછી લીધી આ મરચાં માનતા પૂરી કરવા.
એટલે ત્રીજીની ના પડી, not animal.
બહુ કરી બાપાએ. હવે જમી લેવા દો. આ બાજુ.
હેલો.
બધા હોઈ ગયા જ ઘરે અને રખડવા તો નીકળવું જ પડે.
એટલે તો અહીંયા આવ્યા હોય.
એટલે તો આવ્યા હોય.
ઉદામાકા રાજામાં પહોંચી ગયા, પણ આ તો બધા સ્ટોલ બંધ હોય એવું લાગે છે.
જા નિકી, આ શક્તિ કોકો કિંગ વાળા છે ને, એનો પ્યોર સાકરમાં હોય.
અહીંયાથી નથી પેલો. હા હા હા
હું માર્મિકને લઈને ત્યાં ગઈ હતી ને, એ લોકો એનો વિડીયો ઉતારીને એની એડ બનાવી.
હા, એ મેં જોયો. હા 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 હા, સામેથી એન્ટ્રી છે. આ માહી Exhibition રૂતા ઈ જ છે. હા, આ બધા ચેરિટેબલ વાળા છે, ચેરિટી વાળા મતલબ.
હા, આવું ગઈ છે હવે.
હમ ઓહો, હું લઈ લાગે જો તો માળા સારી લાગે. હા, આ જો
જો સામે બધા.
ક્યાં
નાઈસ.
નેલ પેન્ટમાં બતાવાય, નેલ પેન્ટમાં બતાવાય.
નેલ પેન્ટ નહીં.
હે, કઈ વધારે સારી
કોમેન્ટ કરજો કઈ વધારે સારી છે, કઈ લીધી એ કહેજો.
લાગે છે?
સારી લાગે છે.
પરસેવો વળી ગયો પણ
શોપિંગમાં એટલું તો થાય. હાલ ને બેન, હાલ ને. આ જો ઓલી છે ને,
મન પણ એનું બધું આ બધી
સારી છે, એનું કલેક્શન સારું છે. અહીંયા બતાવ. કેવી લાગે?
લેવાય કે બીજું જો. હે, એક આ છે, ઓલું જ વધારે સારું છે.
નહીં, સારું બતાવ. આઈ સારું લાગે છે.
ઓલું વધારે સારું.
કોમેન્ટ કરીને કહે છે બધા. હવે હું થાકી ગઈ.
હાય હાય,
<laughs> અમારી બેન.
આ જો.
Nice, simple and sober.
હમ
હું જો કેટલી મસ્ત બની શોપિંગ કરવા આવી ત્યાં ત્યાર આમ જ છે.
કેમ? હા હા, આઈ મેં જોઈ હમણાં ત્યાં હતી ને, જો બધી ઈ જ છે તો.
અરે એમ નથી, આમ અલગ અલગ બીજી ઘણી છે. જો
હા, સુદામા કા રાજાનું Exhibition પણ જોરદાર છે.
આ જો,
હમ.
બધા કલર છે એમાં.
મિરર વાળા નહીં.
હા, અહીંયા બધી વસ્તુ.
Should be level, don't back side open. आप YouTube में डेमो देख सकते हो।
अरे नहीं, मैं ऐसा बोल रही हूँ, ये ऐसा साथ में एक ही आएगा।
बोलो, एक के अंदर स्केच पेन को वन बाय वन चेंज करो जी, स्केच पेन को वन बाय वन चेंज करना।
तो एक एक्स्ट्रा आप नहीं देंगे? क्यों?
वो कंपलसरी जो सेट में मिलता है वही दे रहा है ना, ऐसा तो है नहीं कि हम आपको स्केच पेन ज़्यादा दे रहे कम दे रहे हैं मैडम।
स्केच पेन हमारे पास है, आप ऐसा एक एक्स्ट्रा दे दो।
हाँ, जस्ट नहीं, एक्शन होगा,
नहीं होएगा। <laughs>
बट आपका इंटरेस्ट देख के मैं आपको एक स्टेंसिल दे सकता हूँ।
क्या?
स्टेंसिल, ये वाला स्टेंसिल आपको दे सकता हूँ आपका इंटरेस्ट देख के।
हाँ, दे दीजिए।
बाकी मैं यहाँ पर मैडम सी
हाँ।
लुक कर मैडम, यहाँ पर ज़्यादा स्टर लेडीज़ को मैं डेमो नहीं देता, क्योंकि यहाँ पर क्या रहता है 99.99% लेडी नेगेटिव होती है।
<laughs>
मैं लेडीज़ को सही में डेमो नहीं देता हूँ, बट क्या मेरे को कैपेबल लगता है उनको मैं डेमो देता हूँ,
अच्छा।
क्योंकि वो पेरेंट्स को पता है वो क्या कर लेना है, इनको क्या देना है। देखो एजुकेशन वाला आइटम इनको नहीं पसंद, ये waste of time, waste of money, waste of energy. मेरा प्रोडक्ट ऑलरेडी ये है, we can from Bangalore ma'am, Bangalore से आता है।
એટલે એની હાટું લે.
રતામાસી, કેટલો તડકો લાગ્યો,
બહુ જ આમ હાલત જો કેવા મસ્ત, એમ નહીં, કેવા મસ્ત ઓપન એર રાખી.
પણ મજા બહુ આવી.
અત્યારે મારી હાલત બહુ જ.
એમ નહીં, મજા બહુ આવી ને પણ.
અમે દુકાન વાળાને લૂંટ્યા કે એણે અમને લૂંટ્યા કઈ ખબર ન પડી.
હા, અડધી અડધા ભાવમાં દઈ દેતો તો. તું તો વિચાર કર, એને જે બધું આપણને અડધા ભાવમાં આપ્યું હે, તો એમાં એનો હા
તો એને આવતું કેટલામાં હશે? એટલે બાર્ગેનિંગ કરવું, શરમ ન રાખવી કે અમે કોણ છીએ.
બાર્ગેનિંગ કરીએ ને બહુ મજા આવે લેવાની. આંખ નથી ખુલતી. હાલ, ગાડી આવી ગઈ.
હા, બહુ તાપ લાગે છે.
ડીકીમાં કાંઈ નથી સમાય એવું માતા.
નહીં, રેનકોટ જ પહેર્યો છે આખો.
લે ફટાફટ આ કંઈક આગળ મૂકી દે ને, મારે દુપટ્ટો બાંધવો પડશે, બહુ તાપ લાગે છે.
બાંધી લે.
બધું નહીં સમાઈ જાય આગળ.
હવે ઘરે જ જવું છે ને?
હા, ઘરે હવે ગરમીનું ક્યાંય ન જવાય,
ડીમાર્ટ જવું તું ને?
એસી જવાય. બાર ને બાર દાદરે મૂકી દીધો. રૂમમાં જઈ તો દમુબા રોકી દે, જવા દો દે. એટલી એક્ઝિબિશનમાં એટલી ગરમી થઈ છે, એટલી ગરમી થઈ છે કે હવે અમે છે ને ડીમાર્ટમાં ઘરે એસી ચાલુ જ હતું, પણ ઘરે કઈ સામાન જોવા ન મળે ને, ડીમાર્ટમાં સામાન જોવા મળે.
ડીમાર્ટમાં છે ને આપણે ઠંડા થઈ જાય ને આપણા પોકેટ ઠંડા થઈ જાય.
ઠંડુ થઈ જાય.
આપણા તો નહીં, હસબન્ડ ના થઈ.
આમ જો સામાન બધો લઈને આવ્યા, મેં તો મારા પર્સમાં ભરી લીધો રૂતા.
તું તો રહી જ ને ઉતાવળી, મારું બધું ખુલ્લું કરીને પોતે ભરી લીધું.
લીધું કરી મારું ના ભર્યું. આ પાણીયા શું લેવું છે પાછળ?
કાનો કાનો મમા અને માસી મૂકીને ક્યાં વહી ગયા તા મારા દીકોને?
આપણે બોલતો નહીં.
હે? ક્યાં વહી ગયા તા? ક્યાં વહી ગયા તા મા કંકુને?
નાના છોકરાને બિચારાને રોજ રોજ મૂકીને વયા જાય.
કોણ કે દીવા?
હા, દીવા.
જો ને, કે લે, એ તો સાંભળ્યું નહીં કે તમારે ઘેર આવ્યા.
Mummy mummy.
આવકડી.
શું કરે છે મારો દીકરો?
કે તો માસી કે તો હાવકડી.
કાંઈ નહીં, ગણે રમે જ બોલો.
આવકડી તારે આમ જોઈ રહી.
રમણમાં દીકો રમો રમો હો. હા.
ચેક કરે છે દૂધ હરખું જાશે ને.
હા, હા, હા. જોને જોને પણ.
ધનજુ બાપુને બંધ કર્યું હવે. આજ
આજે મારા સસુરાલમાં પ્રોગ્રામ છે જો. શું બનાવે?
ચટણી.
એવું છે, મસાલાવાળી સેન્ડવિચ.
ચટણી મારે જરા કાંડ થઈ ગયો. સિંગદાણા વધી ગયા.
એટલે જ લાગે છે ઓલા જેવી, રાજકોટની ચટણી જેવી.
રાજકોટની ચટણી જેવી, પણ ટેસ્ટમાં સુપર થઈ, ચાખો, બહુ મસ્ત થઈ.
વાંધો નહીં. હે ના ના, ભલે રહી. મામા બટેકા ફોલવા માંડ્યા.
બધા ધંધે લાગી ગયા કે.
કાંઈ ગયો ઓલો ગણપતિ વયું ગયું?
ના ના, હોઈ ગયું.
એવું છે.
ખોલવા લાગુ.
મોટા મહેમાન આરતી કરે.
આજે છે ને કાં તો ભગત નહીં કાં તો ભગવાન.
આજે આર પાર સેન્ડવિચ બને છે કા? ભગતે આરતી કરી. આ ભગત આયા મુઠ્ઠી વાળી વાળીને મસાલો તોડે છે.
જોઈ લે, જોતો જોતો જોતો.
મમ્મી ખાતા હોય ને કોઈ પાછું વળી ન ફરે, બધા ઊંધે માથે ખાય. ઓલા બધા જમી જમીન બેઠા છે. આવે જો કાગળ પત્ર લખજો.
મેં ખાલી એટલું જ લીધું છે બેન, વધારે નથી ખરીદ્યું કાંઈ.
બસ એટલું જ તે થઈ રહેશે,
બસ થઈ રહેશે. હવે બીજું બધું નેક્સ્ટ ટાઈમ.
ઓકે હા.
લાઈટ કર, લાઈટ કર.
ટાટા કાનુ, બાય બાય દીકુ, બાય બાય.
જો કીધું લે, જો કીધું.
જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. ઓમ ગણ ગણપતે નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, કષ્ટ
કષ્ટ નહીં, અષ્ટવિનાયક નમો.
અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા. ઓમ ગણ ગણપતે નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા.
જોયા હતા જેમાં ઓલી પાર્વતી ઉપર હતી.
હા, એવા જ.
એવા જ હતા ને? આ વખતે ટુ હતા એવા.
ચલો હવે જો ઘરે જઈએ કેમ?
મામાન ઘરે જઈએ.
આ જો અહીંયા આવ્યા.
છે ને હે, ગમે ત્યાં ગયા હોય પણ ઘર આવે ને એટલે આમ એમ થાય હાશ કા થાય ને એવું.
મસ્ત
ઘરે ઘર,
ઘરી ઘર, ધરતીનો છેડો ઘર.
મમ્મી.
બોલ ને દીકુ.
તો પુઅર લોકો એની લાઈફ કેવી રીતે?
તો તું સોચ, ચલ તું જ વિચારે, બિચારા કેવી રીતે જીવતા હશે. કર્મો છે ને પૃથુ સારા રાખવાના. આપણા કર્મ સારા હોય, આપણી વાણી સારી હોય ને આપણા વિચાર સારા હોય ને હે પૃથુ, એટલે ભગવાન આપણને છે ને હે એનું ફળ આપે જ. સમજ પડી? જો ઘરે આપણી આરતી કદાચ થઈ ગઈ હશે, થાળ ચાલતો હશે કેમ?
હા.
જો તો ઘરે આવી ગયા અને સોસાયટીમાં એન્ટર થયા એટલે હજી આરતી ચાલતી હતી. 9:15 થયા હતા એટલે ખબર હતી આરતી ચાલતી જ હશે. તો આરતી થઈ ગઈ છે અને પ્રસાદ વેચાય છે અને અમે ઘરે આવી ગયા. તો ચલો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.